સુરતના સણિયા હેમાદ ગામના ફરી એકવાર મિલકત સીલ કરવા મામલે મનપાના અધિકારીઓથી ઇન્ડસ્ટ્રી સોસાયટીના લોકો પરેશાન થયા હોવાના આક્ષેપો સાથે વિરોધ ધાવ્યો હતો સુરતના સણિયા હેમાદ ગામના ફરી એકવાર મિલકત સીલ કરવા મામલે મનપાના અધિકારીઓથી ઇન્ડસ્ટ્રી સોસાયટીના લોકો પરેશાન થયા હોવાના આક્ષેપો સાથે વિરોધ ધાવ્યો હતો સણિયા હેમાદ ગામના મિલકત ધારકો મનપાના અધિકારીઓની કાર્યવાહીથી પરેશાન બન્યા છે અધિકારીઓ ખોટી રીતે હેરાનગતિ કરી બાંધકામ અટકાવવાનો પ્રયાસ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે હાલ સણીયા ગામમાં પાંચસોથી વધુ ઇન્ડસ્ટ્રીઅલ સોસાયટીઓ કાર્યરત છે ખાતા ધારકોનું કહેવું છે કે ખોટી રીતે ઇન્ડસ્ટ્રીઅલ સોસાયટીઓને ટાર્ગેટ કરવામાં આવી રહી છે થોડા થોડા અધિકારીઓ આવીને મિલકતો સીલ કરી દેતા હોવાનો પણ આરોપ છે કોટેજ ઇન્ડસ્ટ્રી માટે મંજૂરી હોવા છતાં અને કોટેજ ઇન્ડસ્ટ્રીનું જ કામ થતું હોવા છતાં અધિકારીઓ ઉદ્યોગકારોને કેમ પરેશાન કરે છે તે સમજાતું નથી એવો સવાલ ઉદ્યોગકારો ઉઠાવી રહ્યા છે

અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો ચાર થી પાંચ હજાર લોકોનો રોજગાર અત્યારે ઠપ થયો છે તો આ ચાર પાંચ હજાર લોકો ઉપર એક્સ વાય જે જવાબદારી હોય તો બધાને ખબર જ હોય ઘર ચલાવતા એના માટે હું જવાબદારી હોય એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય એનું કઈ કંઈક રસ્તો ન રહે કારણ કે થોડા ઘણા પૈસા આવે ને થોડા ઘણી લોન પણ લીધી હોય અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમમાં એની ઉપર લોન લીધી હોય આ મશીન બંધ તો હપ્તા નીકળાય સીલ મારવાનું શું કારણ હોય કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકો આરટીઆઈ કરી અને જે કાંઈ એના ધારાધોરણમાં આવતા હોય એ ધારાધોરણ આરટીઆઈ કરી અને થોડ પાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે